નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. વધારવાની જરૂર છે, તો આ તૈયારી વધારવા માટે આપણે શું કરવું પડે? તો કે જે આપણે કાંઈ જે કાંઈ ટોપિક ભણેલા છીએ, આ ટોપિક ભણેલા બાદ આપણે એને છે એ પ્રેક્ટિસ કરવી પડે કે યાદ તો કેટલું રહ્યું છે. તો ખાસ કરીને આ બુકનો જે મેન ઉદ્દેશ્ય છે એ વિદ્યાર્થી મિત્રો એ જ છે કે તમારી જે પ્રેક્ટિસ છે એ મેક્સિમમ પ્રેક્ટિસ કરો અને તમારું જે કન્ટેન્ટ પાવર છે, કેટલું તમે છે યાદ રાખી શક્યા છો, આ જે છે એ વધશે આનાથી, અને આનાથી તમને જે છે ખ્યાલ આવશે કે આપણે જે કેવી તૈયારી થઈ છે, બરોબર? શેના માટે? તો કે પ્રેક્ટિસ કરવાની છે. અને આજ રોજ આપણે જે છે એ કંડક્ટરના અલગ અલગ પ્રેક્ટિસ પેપર, આપણે જેને મોડલ પેપર કહીએ છીએ, કે જે ખાસ સિલેબસના આધીન હોય, એની જે બુક છે તે લોન્ચ કરવા જઈ રહ્યા છે. ભાવ શું છે, ક્યારે મળશે, કેટલા દિવસની અંદર મળશે, ક્યાંથી મળી જશે, તમામ પ્રશ્નોનું સોલ્યુશન આવી જશે. પણ પેલા એ તો સાંભળી લો કે પેપરની અંદર, બુકની અંદર શું આપ્યું છે અમે, એ તો સાંભળી લો. પછી વિદ્યાર્થી મિત્રો છે એ વિચારજો, પછી તમે વિચારજો કે તમારે જે છે એ બુક લેવી કે કેમ, બરોબર? આ બધી માહિતી હું તમને આપું છું, પણ પેલા એટલું તો સાંભળી લો કે ભાઈ શું છે આની અંદર. તો કે કંડક્ટરના મોડલ પેપર આપણે જે છે આજ રોજ લોન્ચ કરવા જઈ રહ્યા છે, બરોબર? એનું જે કવર પેજ છે એ કંઈક આ રીતનું છે એ તમને દેખાશે, બરોબર? એનું જે કવર પેજ છે એ કંઈક આ રીતનું તમને દેખાશે. કે જે આપણી વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો અલગ અલગ પ્રકારના કેટલા પ્રશ્નો, તો કે એકવીસ જેટલા પ્રશ્નો છે એ તમારી સમક્ષ મૂક્યા છે. કેટલા? એકવીસ જેટલા પ્રશ્નો છે એ તમારી સમક્ષ મૂક્યા છે. કંડક્ટરના મોડલ પેપરને લગતા એકવીસ પ્રશ્નો છે. બુકની વિશેષતાની વાત કરું તો દરેક પેપરની અંદર સો પ્રશ્ન, એટલે એકવીસો જેટલા પ્રશ્નોનું સંકલન કર્યું છે. કંડક્ટરની પરીક્ષા માટે એકવીસ જેટલા પેપરનો સેટ છે. સરળ પ્રશ્નો, મધ્યમ પ્રશ્નો અને મુશ્કેલ પ્રશ્નો, દરેક પ્રકારના જે પ્રશ્નો છે એ અહીંયા મૂકેલા છે. ઇનાયત ખાન આવી ગયા છે, જય માતાજી, બરોબર? ચૌહાણ લખુભાઈ, જય માતાજી. પેલા આપણે સાંભળી લો બુક વિશે, ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો કોઈ ક્વેશ્ચન હોય તો મને અવશ્ય પૂછજો. ઓકે, તો આ રીતનું કંઈક દોસ્તો કવર પેજ છે, બરોબર? ચિંતન સાહેબ અને આપણા સહયોગ સહિયારા પ્રયાસથી આ પુસ્તક છે તે બનાવવામાં આવેલું છે. સ્તર મુજબ આયોજન છે એ વર્ગીકરણ કર્યું છે. અલગ અલગ સ્તર, કેવા સ્તર? તો કે અહીંયા જે તમને આગળ લખેલું છે સરળ, મધ્યમ અને મુશ્કેલ, અલગ અલગ પ્રકારના જે કાંઈ પ્રશ્નો છે, ઓકે, એ પ્રશ્નો છે અહીંયા મૂકેલા છે. ભાઈ ભાવ એકવાર સાંભળશો તો અચંબિત થઈ જશો. એમાં અત્યારે જે લાઈવની અંદર છે, શરૂઆતના જે ડિસ્કાઉન્ટની અંદર લેવા ઈચ્છતા હશે એનો તો આ બહુ સસ્તું પડવાનું છે. એકવાર પેલા ભાવ તો સાંભળો, બરોબર? એ તમને હું છેલ્લે કહું છું, પણ પેપરની અંદર છે શું એ પેલા આપણે સાંભળી લો, પછી આપણે ચિંતન સાહેબને જ કહેશું કે એ અહીંયા આવે ને તમને છે બુક વિશેની વધારે માહિતી આપશે. પણ બુકની અંદર શું શું છે એના વિશે થોડીક આપણે માહિતી મેળવી લઈએ. ઓકે, આ વસ્તુ છે એ યોગ્ય લાગી હોય તો પેલા કોમેન્ટ કરી નાખો, કારણ કે ભાવ કહેવત તમને આયા છીએ અહીંયા, બીજું તો શું હોય આપણે, બરોબર? તો કંડક્ટરની પરીક્ષા પદ્ધતિને આધારિત વિષયવાર છે એ ભારાંક નક્કી કરેલો છે, એટલે ગુણભાર તમારા જે વિષય છે એના પ્રમાણે નક્કી કરેલું છે. તો આ રીતનું કંઈક આપણું જે છે એ કવર પેજ તૈયાર કરેલું છે. ચલો, ત્યારબાદ આગળ વધી જઈએ. કંડક્ટરનો આ અભ્યાસક્રમ છે, આના વિશે મારે વધારે ચર્ચા નથી કરવી, કારણ કે તમે બધા વાકેફ છો, આની તૈયારી કરો છો. એટલે હવે અહીંયા જેટલા પણ તમને અહીંયા સબ્જેક્ટ જે દેખાય છે, બરોબર, તમામ જે કઈ ટોપિક દેખાય છે, પેટા સબ્જેક્ટ અહીંયા દેખાય છે, જેમ કે સામાન્ય જ્ઞાન છે, ઓકે, જેમ કે સામાન્ય જ્ઞાન છે. આ ઉપરાંત વાત કરીએ તો અલગ અલગ જે કાંઈ વિષય, એમાંય ખાસ કરીને ભેગા વિષયો આપેલા છે તે, જેમ કે ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતની ભૂગોળ, ગુજરાતનું કરંટ અફેર અને સામાન્ય જ્ઞાન. તો આ ચારેય વિષય ભેગા થઈને તમારું વીસ માર્કનું પૂછાવાનું છે. તો સાહેબ તમે આ કયા વિષયને કેટલું ભારાંક આપ્યું કે ગુજરાતના ભૂગોળના પ્રશ્નો આ પેપર સેટ નક્કી કર્યો એમાં કેટલા લીધા, ત્યારબાદ ગુજરાતના વર્તમાન બનાવવાના ક્વેશ્ચન કેટલા લીધા, ગુજરાતના ઇતિહાસના ક્વેશ્ચન કેટલા લીધા, સામાન્ય જ્ઞાનના ક્વેશ્ચન કેવા લીધા, આ બધી માહિતી હું તમને આગળ આપું છું. આ સિવાય નિગમને લગતી માહિતી, ટિકિટ અને લગેજ ભાડાના ગાણિતિક પ્રશ્નો, બંને ટોપિક થઈને આપણને દસ ગુણનું પૂછવાનું છે. તો બંનેમાંથી આપણે કેટલો ગુણભાર લીધો છે, બરોબર? સાહેબ આપણો ઓર્ડર પહેલા નક્કી કરજો. ભાઈ ઓર્ડર થોડુંક વાર છે, દસેક મિનિટ વેઇટ કરી નાખો, તમને છે થોડી વારની અંદર ખબર પડી જશે શું કિંમત છે, ક્યાંથી ઓર્ડર કરી શકશો, લિંક બધું વસ્તુ મળી જશે. થોડીક રાહ જોઈ લો. તો અહીંયા તો વિષય જુઓ, મોટર વ્હીકલ એક્ટ, પ્રાથમિક સારવાર ને કંડક્ટરની ફરજો, બધું થઈને દસ ગુણનું પૂછવાનું છે. તો આપણે અહીંયા કેટલું કેટલું નક્કી કરવું, બરોબર, કેટલું કેટલું છે નક્કી કરવું એના વિશે વાત કરીશું. આ સિવાય કોમ્પ્યુટરના અગત્યના વીસ જેટલા પ્રશ્નો છે એ પણ આપણા સિલેબસની અંદર આપણે વિદ્યાર્થી મિત્રો લીધા છે. હવે તમને માહિતી આપું કે કયો વિષય છે અને કેટલું ભાડાક આપેલું છે. એક આનો સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લેજો. જે લોકોને પરફેક્ટ તૈયારી કરવી હોય, બરોબર, પોતાની રીતે તૈયારી કરવી હોય, એવું ન હોય કે ભાઈ ખાસ આપણે છે એ આપણી રીતે તૈયારી કરીએ એવું હોય, બુક ખરીદવાની ઈચ્છા કદાચ ન હોય, પણ એકવાર તમે ભાવ સાંભળી લેશો, બુકની જે આપણી જે કન્ટેન્ટ ગઈકાલે તમને જણાવી દીધું છે એ પ્રકારના જે કન્ટેન્ટ લેવલ જોઈ લેશો એટલે તમને છે આ ભાવ મોંઘો નહીં પડે. પેલો તો આપણે કયા વિષયને કેટલું પ્રાધાન્ય આપેલું છે એના વિશેની વાત કરીએ કે કયા વિષયના કેટલા પ્રશ્નો છે આપણે આ મોડલ પેપરની અંદર લીધા છે તેના વિશે થોડુંક જાણી લઈએ. ઓકે, તેના વિશે થોડુંક જાણી લઈએ. મોડલ પેપરનો સોર્સ શું રહેશે? એ મોડલ પેપરનો સોર્સ બધો જે કાંઈ છે એ ખાસ નિગમને લગતી માહિતીને બધું ઓથેન્ટિક વેબસાઇટ ઉપરથી જ લીધેલું છે, બરોબર, બધું ઓથેન્ટિક વેબસાઇટ ઉપરથી જ લીધેલું છે. ચાલો, ત્યારબાદ સામાન્ય જ્ઞાનના આપણે જે ચાર ક્વેશ્ચન છે લીધેલા છે. હવે એક પેપરની અંદર ચાર પાંચ હોઈ શકે, પણ આપણે અત્યારે છે પરફેક્ટ આંકડો ચાર લીધા છે. ગુજરાતના ઇતિહાસના છ ક્વેશ્ચન આવશે એક પેપરની અંદર, ગુજરાતના ભૂગોળના છ ક્વેશ્ચન અને ગુજરાતનું કરંટ અફેરના ચાર ક્વેશ્ચન. આમ ટોટલ આ જે છે એ વીસ ગુણનું પૂરું થયું, બરોબર, આ વીસ ગુણનું પૂરું થયું. ત્યારબાદ રોડ સેફ્ટી દસ ગુણનું લીધેલું છે. આની અંદર જે છે એ પાંચ ચિહ્નો હશે, દરેક પ્રશ્નની અંદર જે છે એ પાંચ ચિહ્નો હશે અને પાંચ જે છે એ થિયરિકલ પ્રશ્નો હશે. રોડ સેફ્ટીની અંદર પાંચ ક્વેશ્ચન કેવા હશે? ચિહ્નો વાળા ક્વેશ્ચન હશે, અને બાકીના જે પાંચ ક્વેશ્ચન છે એ થિયરી બેઝ ક્વેશ્ચન હશે. એટલે આમ ટોટલ દસ માર્કનું રોડ સેફ્ટી પૂછવાનું છે અને દરેક પેપરની અંદર આ રીતે આપણે ગુણભાર આપેલો છે. ત્યારબાદ વાત કરીએ ગુજરાતી વ્યાકરણની. જો સાહિત્ય તૈયાર નથી કરવાનું, ઉલ્લેખ કર્યો છે નોટિફિકેશનની અંદર સ્પષ્ટ કે તમારે માત્ર ને માત્ર ગુજરાતી વ્યાકરણ કરવાનું છે. પણ ગુજરાતી વ્યાકરણમાં દોસ્તો શબ્દ ભંડોળ આવી જાય છે, એટલે શબ્દ ભંડોળ પ્લસ ગુજરાતી વ્યાકરણ તૈયાર કરવાનું છે અને એને અનુલક્ષીને આપણે છે અલગ અલગ પ્રકારે દસ ક્વેશ્ચન છે એ પેપરની અંદર લીધા છે. ત્યારબાદ અંગ્રેજી વ્યાકરણના દસ દસ ક્વેશ્ચન લીધા છે. ગણિતના પ્રશ્નો છે એ અમુકની અંદર છ હોઈ શકે, અમુકની અંદર સાત હોઈ શકે, છ સાત ક્વેશ્ચન આમથી આમ હોઈ શકે. રીઝનિંગના રીઝનિંગના જે ક્વેશ્ચન છે એની અંદર પણ ત્રણ ચાર પ્રશ્ન હોઈ શકે. દરેક પેપરની અંદર અમુકમાં ત્રણ પ્રશ્ન લીધા હોય, અમુકમાં ચાર પ્રશ્ન લીધા હોય, મૂળ ત્રણ ચાર પ્રશ્નો હોઈ શકે. ઓકે, ત્યારબાદ આપણે વાત કરીએ વિદ્યાર્થી મિત્રો નિગમને લગતી માહિતીના પાંચ પ્રશ્નો. બની શકે કોકની અંદર ચાર જ પ્રશ્ન હોય અને છ દાખલા હોય. ઓકે, તો કોકમાં એવું બને કે કોકમાં પાંચ દાખલા હોય અને પાંચ નિગમને લગતી માહિતીના પ્રશ્નો હોય. મૂળ તમારે બંને થઈને દસ માર્કનું પૂછાશે, પણ છ ચાર અથવા પાંચ પાંચ નો રેશિયો અહીંયા રહેશે. ઓકે, અહીંયા આ પ્રકારનો કંઈક દોસ્તો રેશિયો છે તે રહેવાનો છે. એટલે આ બંને જે થઈ અને દસ ગુણનું આ પૂરું થાય છે, બંને થઈ અને દસ ગુણનું આ થઈ ગયું છે. આ ચાર વિષય થઈ અને વીસ ગુણનું આ થઈ ગયું છે. ઓકે, આ બે વિષય થઈ અને દસ ગુણનું એ થઈ ગયું છે. વધ્યા વિદ્યાર્થી મિત્રો હજી દસ ગુણ છે અહીંયા વધેલા છે. તો એમવી એક્ટની આપણે અગત્યની ત્રણ ત્રણ કલમો લીધેલી છે. હવે એકવીસ મોડલ પેપરની અંદર ઘણા બધા મને મેસેજ કરતા હોય છે કે સાહેબ મોટર વ્હીકલ એક્ટની અંદર તો કેટલી બધી કલમો છે, ચૌદ ચૌદ પ્રકરણો છે, આ બધા પ્રકરણો કઈ રીતે તૈયાર કરવા, એમાંથી કેટલું વાંચવું. તો આપણે અહીંયા જુઓ, મોટર વ્હીકલ એક્ટના પ્રશ્નો છે એ દરેકની અંદર ત્રણ ક્વેશ્ચન લીધા, બરોબર? તો એકવીસ ગુણ્યા ત્રણ કરશો એટલે મેજોરિટી જે આઈએમપી કલમો, સાહેબ અમને આઈએમપી કલમો આપો, અમને મોટર વ્હીકલ એક્ટ કેટલો તૈયાર કરવો એ ખ્યાલ નથી આવતો, એના માટે one of the best book રહેશે. કારણ કે જે આઈએમપી કલમો હશે બધી કલમોના ક્વેશ્ચન તમને અહીંયા દોસ્તો છે આપણે લઈ લીધા છે. હા ભવદીપભાઈ ખબર પડી ગઈ ભાઈ. ઓકે ચલો, તો મોટર વ્હીકલ એક્ટના જે છે એ પ્રશ્નો અહીંયા ત્રણ લીધા છે. ત્યારબાદ પ્રાથમિક સારવારના ક્વેશ્ચન ત્રણ લીધા છે અને કંડક્ટરની ફરજોના ક્વેશ્ચન ચાર લીધા છે. જો બહુ મસ્ત છે એ અહીંયા ગુણભાર રાખેલો છે આપણે. મોટર વ્હીકલ જે એક્ટ સોરી પ્રાથમિક સારવારના જે ક્વેશ્ચન છે એનો સોર્સ બહુ નજીવો છે, એ લોકો પાસે વધારે સોર્સ નથી અને એમાંથી બહુ ક્વેશ્ચન પણ બહુ નજીવા નીકળે છે. અને અહીંયા એકની અંદર એક પેપરની અંદર આપણે ત્રણ ત્રણ ક્વેશ્ચન લીધા છે. કેટલા? ત્રણ ત્રણ. એટલે એકવીસ જે પેપર આવશે એની અંદર મેજોરિટી છે એ વિદ્યાર્થી મિત્રો બધા ક્વેશ્ચન છે એ તમારા અહીંયા સોલ્વ થઈ જશે, બધા ક્વેશ્ચન, કારણ કે ત્રણ ત્રણ ક્વેશ્ચન એક પેપરની અંદર લીધા છે. કંડક્ટરની ફરજોને લગતા ચાર ચાર ક્વેશ્ચન લીધા છે અને છેલ્લે આપણું જે કમ્પ્યુટર છે એ વીસ માર્કનું રહેશે. આમ ટોટલ જે છે એ વિદ્યાર્થી મિત્રો છે એ સો ગુણનું આખું પ્રશ્નપત્ર છે તૈયાર કરેલું છે.
ભારતનું કંઈ દોસ્ત તૈયાર કરવાનું નથી, ભારતનું કંઈ દોસ્ત તૈયાર કરવાનું નથી. બની શકે તો તમે જે ઇન્ટરલિંક, જેમ કે ગુજરાતનો ઇતિહાસ હોય તો એમાંથી અમુક જે ઇન્ટરલિંક હોય ભારત સાથે બાબતો, અમુક જે ઇન્ટરલિંક હોય એ બાબતો તૈયાર કરવાની. ગુજરાતનું કરંટ અફેર હોય તો એની સાથે કોઈ ઇન્ટરલિંક, કારણ કે કોઈ આખા દેશની અંદર કોઈ છે એ યોજના લાગુ કરેલી હોય કે કોઈ છે એ અભિયાન ચાલુ હોય અને એમાંથી ગુજરાતે ભાગીદારી આપેલી હોય તો એ તમારે તૈયાર કરવું પડે. પણ આમ બહુ જે આપણે સ્પેશિયલી જે છે એ ભારતના ઇતિહાસની બુક ખરીદીએ છીએ, અહીંયા એવી ખરીદવાની જરૂર નથી. શા માટે ખરીદવાની જરૂર નથી? તો કોઈ એ લોકોએ નોટિફિકેશનની અંદર ઉલ્લેખ કર્યો નથી કે અમે ભારતનું પૂછીશું. અને જૂનું પેપર છે એ તમે જોઈ લીજો. આપણે જૂનું paper I can crack exam નામની એપ્લિકેશન ઉપર બે હજાર એકવીસનું સોલ્યુશન કરીને મૂક્યું છે, ત્યારે પણ એ લોકોએ ગુજરાતનો ઉલ્લેખ કર્યો હતો અને ત્યારે પણ ગુજરાતનું પેપર પૂછ્યું હતું. ઓકે, ચલો ત્યારબાદ આપણું કામકાજ પૂર્ણ થઈ ગયું છે. સો માર્કનું આ રીતે કંઈક પેપર રહેવાનું છે. પણ હવે જે તમારા ક્વેશ્ચન શરૂ થાય છે કે સાહેબ આ બુક જે છે એ ક્યાંથી મળશે, આની શું કિંમત છે, પ્રી બુકિંગ એટલે કે સૌથી પહેલા જો તમે બુકિંગ કરાવો છો તો એની અંદર તમને કેટલું ડિસ્કાઉન્ટ મળશે, આ બધા જે તમારા પ્રશ્નો છે, બરોબર, ક્વેશ્ચન આન્સર જે તમારા છે એ ક્વેશ્ચન આન્સર છે એ આપણે હવે સોલ્યુશન લાવી દેશું.
પહેલો પ્રશ્ન એ છે કે સાહેબ બુકની કિંમત શું હોવી જોઈએ? હવે મારે તમને પૂછવું છે, મારે છે એ તમને લોકોને પૂછવું છે કે બુકની કિંમત શું હોવી જોઈએ? એકવીસ પેપર છે. કેટલા પેપર છે? એકવીસ પેપર છે. એકવીસ પેપર છે. બુકની કિંમત શું હોવી જોઈએ? તમે આમ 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 ભલે આપણે કેમ ગપ્પા મારતા હોઈએ, આપણે એમસીક્યુ ની અંદર ગપ્પુ મારતા હોય ને કે આની અંદર સાહેબ એ આવે, આમાં બી આવે, આમાં સી આવે, આમાં ડી આવે, ખબર ન હોય તોય તે. તો મને તમે કહો તો કેટલી કિંમત, ગપ્પુ તો ગપ્પુ હાલશે, કેટલી હોવી જોઈએ? ચલો અશ્વિનભાઈ બસો કહે છે, કે એસ પચાસ રૂપિયા કહે છે, ભરતભાઈ છે એકસો વીસ રૂપિયા કહે છે, વેણિયા સંભાઈ એકસો પચાસ રૂપિયા કહે છે. એક્ઝામ ક્યારે આવશે? બસોમાં હોમ ડિલિવરી કહે છે કરણભાઈ. બસો દસ, હો હો ભાઈ એકવીસ પેપર જો, દસ પેપર નથી, એકવીસ પેપર છે, દસ પેપર નથી. બસો પચાસ, બસો પચાસ, બસો, એકસો પચાસ થી બસો, બસો, સો, બસો, અઢીસો. ચાલો આપણે બસો દસ કુરિયર ચાર્જ સાથે, બસો દસ છે એ કુરિયર સાથે, એકસો પચાસ રૂપિયા મેં દેગા. ચાલો આ આપણે આવે છે ને ટેલેન્ટ થી ભરપૂર છે. જો આ બધા વિદ્યાર્થીઓ છે એ ટેલેન્ટ થી ભરપૂર છે, આમ ભૂકા જ કાઢી નાખે તમારે. ચલો બધા વિદ્યાર્થીને સાહેબ માંગણી છે એ બસો રૂપિયાની છે, તો આપણે બુકની કિંમત છે ને એ બસો રૂપિયા કહી દઈએ. ચલો બુકની કિંમત છે એ બસો રૂપિયા છે. કેટલી છે? બસો રૂપિયા છે. એમઆરપી છે એ બસો રૂપિયા છે. હવે અત્યારે પ્રી બુકિંગ ચાલુ છે, તો પ્રી બુકિંગનું ડિસ્કાઉન્ટ કેટલું? પ્રી બુકિંગ ચાલુ છે તો પ્રી બુકિંગનું ડિસ્કાઉન્ટ કેટલું? હાલો હવે ઈ તમે મને કહી દો કે કેટલું ડિસ્કાઉન્ટ છે એ રાખવું જોઈએ. મને તમે એ કહી દો કે કેટલું ડિસ્કાઉન્ટ છે એ રાખવું જોઈએ. બસો એમઆરપી છે, તમારી મેજોરિટી છે, તમે કીધું બસો, તો આપણે રાખી દીધું કાલો બસો રૂપિયા. હવે મને એમ કહો તમે કે ડિસ્કાઉન્ટ છે એ કેટલું હોવું જોઈએ?
ડિસ્કાઉન્ટ છે એ કેટલું હોવું જોઈએ? માર્કેટિંગ કરે એવા છે બધા. હેણિયા સોમભાઈ જો મસ્ત બોલ્યું, માર્કેટિંગ કરે એવા. તમારામાં તેવડ હોય તો કરો ને માર્કેટિંગ, એકાદું પ્લેટફોર્મ બનાવો ને. ચાલો, એકસો પચાસ રૂપિયા લગેગા. ત્રીસ ટકા લોકો કહે છે, ત્રીસ ટકા, વીસ ટકા, ત્રીસ ટકા, પચીસ ટકા, પચાસ ટકા, પચાસ ટકા, પચાસ ટકા, સો ટકા. વલ્લભભાઈ અહીંયા ઘરે અહીંયા ભાવનગર આવી લઈ જજો મારી ઓફિસ આવીને સો ટકામાં. ચલો ત્રીસ ટકા, ત્રીસ ટકા, ત્રીસ ટકા, ત્રીસ ટકા, વીસ ટકા, વીસ ટકા. ચાલો ઓકે, પ્રી બુકિંગ છે. આપણે મોસ્ટલી ત્રીસ ટકા ડિસ્કાઉન્ટ આપતા હોય છે, મોસ્ટલી ત્રીસ ટકા ડિસ્કાઉન્ટ છે આપતા હોય છે, પણ પ્રી બુકિંગ છે, પ્રી બુકિંગ છે એટલે આપણે ડિસ્કાઉન્ટ કર્યું છે ચાલીસ ટકા. તમે લોકો જે વીસ ટકા ત્રીસ ટકા કહેતા હતા, પાંત્રીસ ટકા, હજી પચાસ ચાલીસ ટકા ત્રીસ ટકા કહે છે, આપણે ડિસ્કાઉન્ટ છે ચાલીસ ટકા રાખ્યું છે. તો બસો ના ચાલીસ ટકા ગણિત ગણો તો બસો ના ચાલીસ ટકા એટલે કેટલા થાય? તો કે બસો ના ચાલીસ ટકા એટલે એસી રૂપિયા. એટલે બસો માંથી બસો માંથી એસી બાદ કરો એટલે થાય એકસો ને વીસ રૂપિયા. કેટલા થાય? એકસો ને વીસ રૂપિયા. એકસો વીસ રૂપિયાની અંદર તમને લોકોને બુક છે એ ઘરે મળશે. આની અંદર કોઈ એક્સ્ટ્રા કુરિયર ચાર્જ નથી. જો વીસ રૂપિયા કુરિયર ચાર્જ ગણો ને તમે, તો તમને આ પચાસ ટકામાં પડી. એટલે સો રૂપિયાની બુક અને વીસ રૂપિયા કુરિયર ચાર્જ એકસો ને વીસ રૂપિયામાં તમને. એટલે એકસો ને વીસ રૂપિયાની અંદર હું તમને એમ એક્સ્ટ્રા નથી કહેતો કે આનો કુરિયર ચાર્જ આ અને આનો કુરિયર ચાર્જ આ અને આ અને તે. એકસો ને વીસ રૂપિયાની અંદર તમને બુક છે એ તમારા ઘરે મળી જશે. બરાબર? બુક છે એ શું કરશે? ઘરે મળી જશે. બ્રિજરાજથી તમારી માટે પચાસ ટકા ડિસ્કાઉન્ટ, એટલે સો રૂપિયા મળશે અને વીસ રૂપિયા કુરિયર ચાર્જ છે આપી દેવાનો. બરાબર? જે આવે મને નહીં આપવાનો, ત્યાં આપી દેજો વીસ રૂપિયા. એકસો વીસ જ થશે ને એટ the end. બરાબર છે? એકસો વીસ રૂપિયા. ઓકે, લિંક જે જનરેટ થઈ ગઈ છે, લિંક જનરેટ થઈ ગઈ છે. તમે લોકો જો લિંક મૂકી છે ત્યાંથી તમે પરચેસ છે કરી શકો. આ ક્યાંથી મળશે? અત્યારે હાલ છે એ ઓનલાઈન મળશે, હાલ છે એ ઓનલાઈન મળશે, પણ આજુબાજુના બુક સ્ટોલ ઉપર તપાસ છે એ કરતા રહેજો. ફ્રન્ટ પેજ છે એ આપણી ટેલિગ્રામ ચેનલ, બરાબર? બે Telegram channel, I can crack exam અને Gujarat Gyan, બે ટેલિગ્રામ ચેનલની ઉપર આપણી બંને ટેલિગ્રામ ચેનલ ઉપર ફ્રન્ટ પેજ છે મૂકી દઈશ. તમારે તમારી નજીકના બુક સ્ટોલે બુક છે એ દેખાડવાની, એ તમને કહેશે કે ક્યારે તમારી સુધી પહોંચશે. બરાબર છે? ભાવનગર ઓફર મેં તમને કહી દીધી કે એકસો ને વીસ રૂપિયાની અંદર તમને બુક છે એ મળશે. કોઈ પણ પ્રશ્ન હોય, કાંઈ પણ કામ હોય તો અમને મેસેજ છે એ કરજો. આ મારો નંબર છે nine two six five double seven zero three three zero, સીધો મારો કોન્ટેક્ટ છે એ થઈ શકશે. અને નીચેનો નંબર છે નેવું આઠ એકસો એકાણું પંચાણું, સંદીપ સરનો નંબર છે. તમારે સંદીપ સરનું કામ હોય તો એને મેસેજ કરજો. પણ મહેરબાની કરીને એક કામ કરજો, વોટ્સઅપ મેસેજ કરજો, બરાબર? કે જેથી કરીને હું તમને રિપ્લાય આપી શકું. તમે એક ધારા ફોન કર્યા કરશો ને તો જવાબ આટલા બધા રિસીવ નહીં કરી શકું. એટલે મેસેજ હોય તો આખા દિવસની અંદર હું મેસેજ છે એ કરી દઈશ. તમે ભાવનગરના છો તો ભાવનગરમાં બ્રિજરાજથી તમે વિરાણી સર્કલ ઓફિસે આવીને પણ લઈ શકો. બીજું, તમે ઓઝા બુક સ્ટોલ છે ત્યાંથી પણ લઈ શકો. તમને જ્યાં નજીક પડતું હોય, લીલા સર્કલ અંજની કુરિયર છે ત્યાંથી લઈ શકો, ઓફિસેથી લઈ શકો, સંસ્કાર મંડળ ઓઝા બુક સ્ટોલથી લઈ શકો, ગામમાં ઓઝા બુક સ્ટોલ છે ત્યાંથી લઈ શકો. ચાર જગ્યાએથી મળશે, બરાબર? ચાર જગ્યાએથી મળશે. પાટણમાં નજીકમાં કોઈ પણ જગ્યાએ નવીનભાઈ કોન્ટેક્ટ કરજો. નજીકમાં કોઈ પણ જગ્યાએ નવીનભાઈ કોન્ટેક્ટ કરજો, એ તમને બુક છે એ મગાવી દેશે. એને કહેજો કે આ બુક મારે જોઈએ છે, ક્યારે આવવાની છે. લઈ લીધી સુરપાલસિંહ.
ભાઈ ઓર્ડર સ્ટાર્ટ થઈ ગયા છે, વિદ્યાર્થીઓ સ્ક્રીનશોટ મોકલે છે. સ્ક્રીનશોટ ન મોકલશો તો ચાલશે. અત્યાર સુધીમાં ચાર પાંચ સ્ક્રીનશોટ આવી ગયા છે, એટલે સ્ક્રીનશોટ કઈ મોકલવાની જરૂર નથી. તમારું એકવાર પેમેન્ટ થઈ ગયું એટલે તમે સિક્યોર છો, એમાં કોઈ ગભરાવાની જરૂર નથી. પણ હા, બુક કઈ તારીખથી મળવાની શરૂ થશે? સત્તર તારીખથી.
સંસ્કાર ઓઝા બુક સ્ટોલથી આવતા સોમવારથી મળશે. આવતા સોમવારથી ઓઝા બુક સ્ટોલથી મળશે, બરાબર? આ કાલે સોમવારથી નહીં, એની પછીના સોમવારથી મળશે ઓઝા બુક સ્ટોલ. ઓકે, એક પેપરનો ડેમો દેખાડી દઉં કે પેપર છે એ કઈ રીતનું બનેલું છે, કઈ રીતનું ફોર્મેટિંગ કરેલું છે, એનું પેપર એ તમને દેખાડી દઉં કે ખરેખર પેપર છે એ કઈ રીતે આવશે. જો આ પેપર વન છે, પેપર વન છે. જો વિદ્યાગૌરી નીલકંઠ સાથે સ્નાતક થનાર પંદર ગુજરાતી મહિલા કોણ હતા? વસ્તી દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો, ગુજરાત આયુર્વેદ યુનિવર્સિટી ક્યાં આવેલી છે? ગુજરાતની કઈ સરહદને અપરાંત તરીકે ઓળખવામાં આવે છે? શુલ્કા શબ્દ. તો આ લેવલ છે ને એ એક લેવલનું છે. આ સોલંકી વંશનો કયો રાજા રાજમદન શંકર તરીકે ઓળખાય છે? જો આ પ્રશ્ન છે, અઢાર પ્રશ્નો છે. કઈ પંચવર્ષીય યોજનામાં રાઉરકેલા પ્લાન્ટની સ્થાપના થઈ હતી? વિશાખા ઉત્સવ કયા રાજ્યમાં ઉજવાય છે? આધુનિક આવર્ત કોષ્ટક માટે માટે આધુનિક આવર્ત નિયમ કયા વૈજ્ઞાનિકે રજૂ કર્યો છે? બરાબર? જો આ નીચેના જવાબ આવી ગયા. એ જ રીતે એને એના પેજમાં તમારે કદાચ સોલ્વ કરવું હોય તો આ રીતે સોલ્વ કરી શકો. જુઓ, આ હોય તમારે છઠ્ઠો પ્રશ્ન હોય તો છઠ્ઠાની અંદર બી આવતું હોય તો કરી શકો, સાતમા સી ડી. આ હું એક એક્ઝામ્પલ આપું છું, આમાં જવાબ સાચા ખોટા મેં મેં નથી જોયા, પ્રશ્ન નથી વાંચ્યા. પણ આ કરી શકો એટલે તમે છે ને નીચેથી ડાયરેક્ટ નીચે જવાબ હોય તો ક્લિક કરી કહો મારું સાચું છે કે નથી સાચું. બીજું તમારે પાના ન ફેરવવા, પેજની નીચે જ આનો જવાબ છે એ મળી જશે. જો આ રીતનું ફોર્મેટિંગ કરેલું છે, જબરદસ્ત. તાજેતરમાં ગુજરાતમાં યોજાયેલા ઓગણસિત્તેરમાં ફિલ્મફેર એવોર્ડમાં બેસ્ટ એક્ટરનો એવોર્ડ કોને મળ્યો? તાજેતરમાં ભારતમાં પાંચ નવી રામસર સાઇટ છે જાહેર કરવામાં આવી. તો આ રીતનું આખું છે એ છે. સમાનાર્થી શબ્દો આપો, ઓવારો. પછી ઇંગ્લિશના શબ્દ છે, બટ રાજાણી is ખાલી જગ્યા ઇન્ટેલિજન્ટ ગર્લ. ડાયરેક્ટ ઇનડાયરેક્ટના મોટા મોટા પ્રશ્નો છે. જો મેથ્સનો એક્સ અને વાય ભાઈઓ છે, આર અને વાય પિતા છે, એસ અને ટી નો ભાઈ છે અને એક્સ ના મામા છે, તો ટી નો આર સાથે સંબંધ કયો સંબંધ છે? કાલે વિદ્યાર્થીઓ કહેતા હતા ને કે આ તો બહુ સસ્તું, બહુ સરળ છે, બહુ સરળ છે. હવે સોલ્વ કરો તો ખબર પડશે. હવે સોલ્વ કરો ખબર પડશે તમને. જુઓ, સો રૂપિયાની મૂળ કિંમત પર પાંચ ટકા નફો થાય તો પાંચસો રૂપિયાની મૂળ કિંમત પર કેટલા ટકા નફો થાય? એ પાછા ટકાવારી ઉપર આપેલા છે. જો ટકા આપ્યા છે.
જો આ કમ્પ્યુટર છે, કમ્પ્યુટરનો જવાબ રહેશે. ખાલી જગ્યાના પ્રકારોની સમાન લાક્ષણિકતા છે એ છે કે પ્રિન્ટર જ્યારે પ્રિન્ટિંગ કરતું હોય ત્યારે અવાજ પેદા કરતું નથી. આમાંથી ચારમાંથી કહેવાનો ઇમ્પેક્ટ પ્રિન્ટર છે, નોન ઇમ્પેક્ટ છે, લેઝર પ્રિન્ટર છે કે લાઇન પ્રિન્ટર છે. મધરબોર્ડ એ કમ્પ્યુટરનું ખાલી જગ્યા ડિવાઇસ છે, પેરિફેરલ છે, કમ્પોનન્ટ ડિવાઇસ છે, એ અને બી બંને કે એક પણ નહીં. આ પ્રશ્નો કઈ જેમ તેમ એમનેમ નથી મૂક્યા. જો ફોર્મેટિંગ એ એટલું જબરદસ્ત રીતે કરાવ્યું છે. અને તમને
નિગમના પ્રશ્નો સિત્તેર.
જો સિત્તેર થી પછી નિગમના પ્રશ્નો છે, નીચેનામાંથી કયો વિકલ્પ? ઓકે, એકોતેર થી પાસ કે ટિકિટ લીધા વગર મુસાફરીને કંડક્ટર સંબંધમાં ફરજમાં કસૂરવાર કરવા માટેની શિક્ષા કરતી જોગવાઈ the motor vehicle act ઓગણીસો અઠ્ઠાણું ની કઈ કલમમાં છે? કલમનો પ્રશ્ન છે એ મૂક્યો છે, બરાબર. શરૂઆતમાં છે એ પૂછાયેલા પ્રશ્નો, એટલે પૂછાયેલા પ્રશ્નો એ આવરી લીધા છે કે જેથી કરીને તમારા જૂના પેપર છે એ ગોતવા નહીં, જૂના પેપર છે એ ગોતવા નહીં.